ભાવનગર શહેરના રાણીકા વિસ્તારમાં આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. શહેરના વિઠલેશ્વર રોડ પરથી પસાર થઈ રહેલા એક યુવાનને પૂરપાટ ઝડપે આવતા ટ્રકના ચાલકે અડફેટે લીધો હતો. આ અકસ્માત એટલો ભયાનક હતો કે યુવાન ટ્રકના વ્હીલ નીચે કચડાઈ ગયો હતો અને તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે આસપાસના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર એકત્રિત થઈ ગયા હતા અને સ્થાનિકોમાં અરેરાટી સાથે ભારે રોષ પણ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો અને પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી અને ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. અકસ્માતના કારણે વિઠલેશ્વર રોડ પર થોડા સમય માટે ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાયા હતા, જેને પોલીસે હળવો કરાવ્યો હતો. Report by Ejaz Shaikh, Bhavnagar.
52 ઘર છે, 52 ઘરના બચ્ચા નાના નાના છે. અમારા છોકરા આ તો મોટાને ચેપી નાખે, અમારા બચ્ચાને ચેપી નાખે. અમારે હાલવું કેમ?
મારતા હોય છતાં પણ ગાડીઓને કોઈને એને એમ નથી થતું કે પણ ગાડી ધીમી કરીએ અને સાઈડમાં રાખીએ કે એને બચાવીએ. સીધા સીધા અને નિર્માની બસ તો ખાસ એક સાથે 4થી 5 લાઇનમાં નીકળે અને કોઈ જ આજુબાજુ કંઈ જોતા નથી. જોર જોરથી મોટા મોટા હોર્ન મારે, હોર્ન મારે ને એમાં કોઈ બુઝુર્ગ હોય તો એ કદાચ બીને પણ પડી જાય ને મરી જાય. એમાં એમ કે અમારો વાંક જ નથી, એ લોકો પડી ગયા, કોઈને બીપી ડાઉન થઈ ગયું, પડી ગયા તો કે મરી ગયા, અમારો વાંક જ નથી. પછી એવી રીતે આજની તારીખનો જે બનાવ છે એ બનાવની અંદર એવું હતું કે એક ભાઈ હજી જે સાઈડમાં ઊભા હતા અને એ ટ્રકે આગળથી ટલ્લો મારી અને હાલતા હશે કદાચ, અને એ ટલ્લો મારી અને એને ફેંકી અને આગળના વ્હીલમાં એને માથું જ લીધું અને હાવ એને મૃત્યુ થઈ ગયા એને.
કેવી સમસ્યા?
સજ્જાદભાઈ નાયણી, હું પણ એક પત્રકાર જ છું અને આ વિસ્તાર છે વિઠ્ઠલેશ્વર રાણીકા વિઠ્ઠલેશ્વર રોડ, જે હેવી વાહનો માટેના ડ્રાઈવર આપેલું છે. ખરેખર તો આ જગ્યા ઉપર હેવી વાહનો માટેની ડ્રાઈવર હોવું જ ન જોઈએ, કારણ કે બાજુમાં બે સ્કૂલ છે, પાછળ બકાલા માર્કેટ છે અને વિઠ્ઠલેશ્વર મંદિર રોડ તરફ જવાનો રસ્તો છે. શહેરની બરોબર વચ્ચોવચ્ચ આ વિસ્તાર આવે છે અને આના પર પાછળ બનતો રોડ, બંદર રોડ ઉપર બનતો રોડનું ડ્રાઈવર અહીંયા આપ્યો છે. હેવી વાહનોને એટલો ત્રાસ હોય છે કે રાત્રિના ફૂલ લાઇટો આવે, દિવસે ફૂલ સ્પીડમાં જઈ શકે છે. નાના નાના બચ્ચાઓ હોય છે, નાના નાના બચ્ચાઓ હોય છે, બૈરાઓ પણ નીકળતા હોય છે અને આ વિસ્તાર એટલો ભયંકર ટ્રાફિક જામ હોય છે કે ચારે બાજુ રિક્ષાઓ, અને દબાણ કરતાઓ ત્રાસ પણ વધારે. સ્કૂટર લઈને ભાઈ જઈ રહ્યા હતા, પાછળથી ટ્રક આવીને એને અડફેટે લીધો અને ભાઈનું ત્યાં આગળ મૃત્યુ થયું છે. આ એક મહિનાની અંદર આ ત્રીજો બનાવ છે, તેને ત્રણેયના મોત થયેલા છે.
શું માંગ છે તમારી હવે?
અમારી માંગ એ જ છે કે અહીંયાથી હેવી વાહનોનું ડાયવર્ઝન બંધ કરવામાં આવે અને ફક્ત નાના વાહનો માટેનું જ. લગભગ 6 મહિનાથી વધારેથી આ ડાયવર્ઝન આપવામાં આવેલું છે અને અમારી વારંવારની માગણી છતાં પણ આનો કોઈ ઉપાય ઉકેલ આવેલો નથી. ના, એવું કાંઈ કોઈ ખબર નથી કે એ તપાસ કરવામાં આવ્યા કે સ્થાનિક લોકોની સાથે કોઈ પણ જાતની એવી ચર્ચા કરવામાં આવેલી નથી.
કોઈ આવતું જ નથી, કોઈ સાંભળતું.
કોઈ આવતું નથી.